દુબઈથી મોજામાં રૂપિયા એકસો એક્યાસી કરોડનું સોનું છુપાવીને લાવતા ત્રણ ઝડપાયા દુબઈથી સોનું મુલતાની માટીની જેમ ગોલ્ડ પાવડર સ્વરૂપે પગના મોજામાં દબાવીને લાવ્યા બાદ વડોદરામાં ડિલિવરી આપવા જતાં જ દુમાડ પાસે ગઈ રાત્રે ત્રણ શખ્સો રંગે હાથે ઝડપાઈ ગયા હતા પોલીસે રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડની કિંમતનું સોનું ઈ સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી સોનાની દાણ ચોરીનો પર્દાફાશ કરી તપાસ હાથ ધરી હતી અને અમદાવાદ એરપોર્ટથી ખાનગી વાહનોમાં બેસીને અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી આવીને સાવલી તરફના કટ પાસે ઉતરવાના છે ત્યાં અશોક બંનેને લેવા માટે આવવાના છે તેવી માહિતી મંજુસર પોલીસને મળી હતી બેગોમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ અને દારૂની બોટલો તેમજ છ જ કુલ છ કાળા રંગના પગમાં પહેરવાના મોજા મળતા મોજામાં અંદરની સાઈડ સિલાઈ કરીને સફેદ રંગની સેલો ટેપમાં સંતાડી રાખેલા વસ્તુઓને મળી હતી સેલો ટેપ કાઢીને જોતા પ્લાસ્ટિકની થેલીઓમાં રાખેલ પાવડર સ્વરૂપમાં પીળી ધાતુ એટલે કે ગોલ્ડ પાવડર મળ્યો હતો પોલીસે એક કિલો અને આઠસો ગ્રામ રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડ કિંમતનું સોનું તેમજ રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ કિંમતની ઈ સિગારેટ અને દારૂની બોટલો સીધા માર્ગદર્શન હેઠળ બિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે તેમને જરૂરી સૂચનાઓ આપેલી હતી એ અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈસીના ચોક્કસ બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી ચૂપીથી પાવડર રૂપી સોનું સંતાડુને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર તેમની ટીમ દ્વારા તેમને ઓડર કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાવેલું જેલ ફોર્મમાં બનાવ્યું હતું એ ટોટલ એક કિલોને આઠસો ગ્રામ સોનું મળી આવેલ છે આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે ટોટલ સોનું જે છે એ છ નંગમાં અલગ અલગ જે મોડ સેલોટેપ સેલોટેપવાળીને જે બનાયેલા છે ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમો જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર સ્વરૂપે લે છે એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીટાડીને એને કાં તો પગના મોજાની અંદર કાં તો શૂઝની અંદર કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાઈને લાવતા હોય છે જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટર ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ જે બરોડાના રહેવાસી છે ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ જે અમરોલી સુરતના રહેવાસી છે હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી જે વડોદરાના છે અને એક વોન્ટેડ છે જે સુબોર આલમ રાજપૂત જે અમદાવાદનો છે જેને પકડવાનો બાકી છે